તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડલ નગરમાં અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષી બાઇક રેલીનું આયોજન કરાયું. માંડલ પોલીસની દેખરેખ હેઠળ ભવ્ય બાઇક રેલી સાથે શોભાયાત્રા નીકળી. સમગ્ર ભારત દેશ અયોધ્યાના રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ રામમગ્ન બની ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે માંડલ ખાતે આજરોજ બાઇક રેલીનું આયોજન કરાયું, જે રામપુરા ત્રણ રસ્તાથી સ્વામીજી આશ્રમ, રામજી મંદિર તેમજ વિવિધ વિસ્તારોમાં રાષ્ટ્રીય ધ્વજ અને શ્રી રામની કેસરિયા રંગની ધજાઓ સાથે ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં રામ નામની ધૂન સાથે જોડાયા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય સિયા રામ.
આજે માંડલ નગરની અંદર રામ ભગવાનની શોભાયાત્રા અને કયા કયા વિસ્તારમાં ફર્યા છો અને કઈ કઈ જગ્યાએ રામ ભગવાનની આરતી ઉતારવાની છે એ આપ વિસ્તાર સાથે જણાવશો. આપના નામ ને પરિચય સાથે કહેશો.
અરુણકુમાર ધનંજય આચાર્ય, રહેવાનું માંડલ. મારી જવાબદારી છે વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. આજે જ્યારે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર રામલલા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે દેશભરની અંદર એક હિન્દુત્વનું મોજું ફરી વળ્યું છે. ત્યારે માંડલ નગર પણ બાકાત કેમ રહે? ત્યારે માંડલની અંદર પણ એક એક ગલીની અંદર રોજે રોજ રામધૂન ભજન મંડળી દ્વારા લોક જાગૃતિ, સમાજને એક કરવાની નેમ સાથે આજે 22 જાન્યુઆરીના રોજ માંડલ નગરની અંદર હજારોની સંખ્યામાં બાઇક રેલી સાથે ગામની અંદર શેરીએ શેરીએ અને નગરની અંદર બજારે બજારે પણ ફર્યા છે. ત્યારે માહોલ આખો ભગવામય બન્યો છે. આજે રામલલા અયોધ્યાની અંદર 12 વાગે બિરાજમાન થવાના છે, ત્યારે લોકોની અંદર ખૂબ ખુશી છે. બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.